સાડે સાત હજાર વાળો પંખો છે, હાલ તો બંધ થઈ ગયો. બાકી આ પંદરસો રૂપિયા વાળો છે ને કમસે કમ દસ.
હાય અરવિંદ દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે ભાઈ સવાર સવારમાં ઉઠીને ફ્રેશ થઈ ગયા ને આજ સાઈડ ઉપર જવાનું છે, પણ થોડીક સામાનની યાદી કરવાની છે એટલા માટે જઈએ. ને જગદીશભાઈ આવી ગયા ચશ્મા બસમાં લગાવીને.
કાંઈ ધોડા ધોડ નહીં કરતા, વિડીયો બને રહેજો, બરાબર?
હા, બરાબર છે. ને હવે થોડોક સામાન છે ઉનાનો રિપ્લેસ કરવાનો છે અને ઉનાથી બીજી સાઈડનો સામાન લાવવાનો છે, તો ફટાફટ નીકળી જાય ઉના. તો ચાલો મળીએ નેક્સ્ટ. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ગયા હતા યાર ઉના, થોડોક સામાન ને એવું બધું લેવાનો હતો, થોડોક રિપ્લેસ કરવાનો હતો. તો હું ને જગદીશભાઈ બે આવ્યા હતા. જગદીશભાઈ અહીં બેઠી ગયા. તો રાજુભાઈ કે ભાઈ આપણે દુકાને મહેમાન આવ્યા તો થોડીક સોડા મંગાવીએ. તો ભાઈ સોડા લઈ આવે તો ભરે, તો પી લઈએ અને પછી થોડોક સામાન ને એવું લઈને નીકળવાનું. સિંગ સોડા લઈ આવ્યા તો પી નાખીએ. જો શરૂઆત આપણાથી જ ભાઈ, સોડા આવી ગઈ. સોડા પીધા ને તો આપણા subscriber છે, તો ભાઈ માટે એક લાઈક કરી દેજો. અને subscriber હોય તો subscriber મળવાને આપણે કંઈક મજા જ અલગ હોય. તો મળીએ સોડા પીધા પછી. આપણે છે ને ભાઈ ઘણી ખરી દુકાન રખડી લીધી, કેટલી સાત આઠ દુકાન રખડ્યા ત્યારે ગેંડી મળી ગઈ. તો ફાઇનલી ગેંડી પણ મળી ગઈ, તો લઈ લીધી. તો નીકળીએ ફટાફટ સાઈડ ઉપર.
હાલી ગાડી
આને છે ને મારે ચાલુ ગાડીએ હક નથી પડતો, ચાલુ ગાડીએ સ્ટ્રિંગ પીતા જાય, એને બહુ ધાક પડી ગઈ અંદર.
તડકો તડકે બહુ પડે એટલે જોઈએ સ્ટ્રિંગ દેખીને સ્ટિંગ પીવી પડે. આમાં તમને ખબર ન હોય,
હા, બહુ ભાઈ ઠંડુ બહુ પીવું છે ભાઈ, વારંવાર ઠંડુ ચાલુ જ હોય, ન પૂછો વાત. ઘડીક થાય તો કે ભાઈ હેક ઉભડી ગઈ, ઠંડુ પીવું પડીએ,
માથામાં લોહી ઘટી ગયું એટલે સ્ટિંગ પીવી પડે, બરાબર?
બહુ સ્ટ્રિંગ પીવી પડે. બધું ગેંડીને એવું બધું ઉના લેવા જતો, થોડોક સામાન ને લેવાનો હતો તો લઈ સાઈડ ઉપર આવી ગયા. ને ફટાફટ જગદીશભાઈ ઠેલામાંથી બધો સામાન કાઢવા માંડ્યા છે. ને આપણે ગેંડી ઉનાથી લાવ્યા હતા, એ ગેંડી અહીં ફિટિંગ કરવાની છે, કેમ કે ભાઈ જગ્યા બહુ ટૂંકી હતી એટલે આવી ગેંડી મળે એમ નથી. એટલે ઉના સાત આઠ દુકાન ટાઇલ્સની રેખડ્યા, સાત આઠ શોરૂમ રેખડ્યા, ત્યારે માંડ માંડ મળી. તો ફટાફટ લઈને આવી ગયા. તો હવે કરવા માંડીએ કામકાજ. તો જઈ રહી અમારો યાર આવું જ હોય, ઘડીક વાર સાઈડ ઉપર હોય તો ઘડીક વાર કંઈક સામાન ઘટી ગયો તો લેવા જવો પડે, કેમ કે બહાર હોય એ લોકો ઇંગ્લેન્ડને, તો ત્યાંથી એ લોકો વહીવટ કરતા હોય તો સામાન લઈ ફિટિંગ કરી દેવો પડે. તો ફટાફટ હવે ગેંડી લઈ આવીને આવી ગયા, તો ફિટિંગ કરવા માંડીએ ને કામ કરી રાખીએ. તો ચાલો મળીએ આગળ. જોઈ રાખજો વિડીયો અને કન્ટિન્યુ રહેજો, લાઈક કરી દેજો. જય માતા, જય શ્રી. કરતા કરતા આપણે અરીસો મારવાનું થાય, મેં કીધું હાલો રીલ બનાવી લઈએ થોડી, એમ કરીને રીલ બનાવવા વળગી ગયા. તો કાંઈ વાંધો નહીં, થોડુંક મેં કીધું બ્લોગ બનાવી લઉં. તો બ્લોગિંગ કરવા વળગી ગયા. જગદીશભાઈ આમ પાછળ બેસ, આપણે અરીસામાં જ બ્લોગિંગ કરવાનું ચાલુ કરી દીધું. આવું બધું છે ભાઈ. અને આપણા મોબાઈલની પાછળ છે દ્વારકાધીશનું નિશાની મોરપીસ. તો જય દ્વારકાધીશ કોમેન્ટ કરી દેજો જરાક. કામ કરતા કરતા નીકળી ગયા બીજી સાઈડે, પણ ભાઈ હેલ્મેટ ત્યારે જ રાખવું પડે ભાઈ, નકર વારો પડી જાય. ટાણા મૂકીને વહી ગયા હતા થોડાક દિવસ પહેલા, કેમ કે એનો સામાન હતો નહીં એટલે અધૂરું મૂકીને ભાગી ગયા હતા. અત્યારે કરી નાખે પૂરું. તો બીજી સાઈડે આવી ગયા છે, પછી કામ કરીને પછી ભાગીએ ઘરે.
સાડે સાત હજાર વાળો પંખો છે, હાલ તો બંધ થઈ ગયો. બાકી આ પંદરસો રૂપિયા વાળો છે ને કમસે કમ દસ વર્ષથી હાલે છે. હવે બોલો, આમાં હાથ વાળો વાપરવો કે પંદરસો રૂપિયા વાળો વાપરવો? કોમેન્ટ કરજો તમે, બરાબર?
તો ફાઇનલી મિત્રો આજ બહુ બધો રખડી લીધો છે અને મારો વ્લોગ તો તમે પૂરો જોયો એટલે તમને ખબર પડી ગઈ કે આજ બહુ રખડ્યો, પણ એક શૂટિંગ કરતા રહી ગયું બસ. તને ના થોડુંક કામ કરવા ભાગી ગયો સાઈડ ઉપર આવીને, કે કે તેને કિચનમાં લાદીને કરવાની હતી, તો થોડુંક ટાચાને લીટાને મારવાનું હતું, તો આપણે ગ્રાઇન્ડર લઈને પૂગી ગયા હતા ના કામ કરવા, તો ત્યાંથી પતાવીને આવી ગયા છે. ને ભાઈ આજનો વ્લોગ આપણો થઈ ગયો લાંબો, તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય.